કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું આપણા આ વિડીયોમાં. હું છું દિલીપ અને તમે જોઈ રહ્યા છો sound ni duniya. મિત્રો, તમે ભજન કીર્તન કે ધૂન મંડળ માટે નાના એવા મિક્સર ગોતી રહ્યા છો અથવા તો મંદિરમાં કોઈ સાઉન્ડ સિસ્ટમ છે અને એની માટે ભાઈ તમે નાનું એવું મિક્સર ગોતી રહ્યા છો, એ પણ બેસ્ટ ક્વોલિટીમાં, તો ભાઈ અમે તમારી માટે ત્રણ મોડલ લઈને આવ્યા છીએ. કોમ્પેક્ટ સાઇઝના ભાઈ મિની મિક્સર છે ને પોકેટ ફ્રેન્ડલી તમને મળી જશે. આવો તમને ત્રણેય મિક્સર બતાવું. studiomaster કંપનીની તરફથી છે ભાઈ મિની સિરીઝની કમ્પ્લીટ એક આખી રેન્જ તમે જોઈ શકો છો. Mini six U, mini eight U, mini twelve U. સૌથી પહેલાં આપણે મિની સિક્સ you જોઈએ તો આના ફંક્શનની વાત કરીએ તો આ છ ચેનલનું મિક્સર છે. ટોટલ તમે અહીંયા ચાર માઇક લગાવી શકો છો. તો માઇક ઇનપુટ માટે જેકવાળા સોકેટ આપેલા છે. એક આપણને આખી સ્ટીરિયો ચેનલ જોવા મળી જાય છે. જો તમે સ્ટીરિયો ચેનલનો ઉપયોગ ના કરવા ઈચ્છતા હોય તો ટોટલ તમે અહીંયા પાંચ માઇક પણ લગાવી શકો છો. એની નીચે લાઇન ઇનપુટના જેકવાળા સોકેટ આપેલા છે, ગેઇનના વોલ્યુમ આપેલા છે, બે બેન્ડનું પેરામેટ્રિક ઇક્યુલાઇઝર આપેલું છે જેમાં એચએફ અને એલએફ છે. ઇનબિલ્ટ ઇકો ઇફેક્ટ છે આ મિક્સરમાં, તો ઇફેક્ટ માટેના વોલ્યુમ થઈ જાય છે. મેઇન ચેનલના ભાઈ વોલ્યુમ્સ આપણને અહીંયા જોવા મળી જાય છે. નીચે ક્લિપની લાઇટ આપેલી છે. મેઇન આઉટપુટના અહીંયા જેકવાળા સોકેટ આપેલા છે, તમે જોઈ શકો છો. માસ્ટર આઉટપુટ છે આ. અહીંયા યુએસબી મીડિયા પ્લેયર આપેલું છે, પેનડ્રાઈવ લગાવી શકીએ છીએ, બ્લૂટૂથ કરી શકીએ છીએ, પેનડ્રાઈવમાં પણ રેકોર્ડિંગ કરી શકીએ છીએ. એના સિવાય આ મીડિયા પ્લેયરની ખાસ વાત એ છે કે તમે આને યુએસબી ટુ યુએસબી કેબલથી પીસી અથવા લેપટોપ સાથે કનેક્ટ કરી શકો છો અને પીસી અથવા લેપટોપમાંથી પ્લેબેક કરી શકો છો અને રેકોર્ડિંગ પણ કરી શકો છો. અહીંયા આપણને એક સ્વિચ આપેલી છે લાઇન અને મીડિયાની. આ સ્વિચને તમે લાઇન બાજુ રાખશો તો તમે આ સ્ટીરિયો ચેનલનો ઉપયોગ કરી શકશો. આ સ્વિચને તમે મીડિયાની સાઈડ રાખશો તો આખી ચેનલ જે છે યુએસબી મીડિયા પ્લેયર માટે કામમાં આવશે. એટલે કે ભાઈ જ્યાં અહીંયા પેનડ્રાઈવ લગાવી છે કે પીસી સાથે કનેક્ટ કર્યું છે તો આ વોલ્યુમ જે છે, આ ઇક્વિલાઇઝર જે છે એ આના માટે કામ કરશે, જો આ સ્વિચ મીડિયા બાજુ હશે તો. અહીંયા જે છે મેઇન માસ્ટરના વોલ્યુમ આપેલા છે લેફ્ટ અને રાઇટના. એલઈડી મીટર આપેલું છે, સિગ્નલ અને પીક. અહીંયા જોઈએ તો ઇફેક્ટવાળું સેક્શન છે, એમાં ઇફેક્ટનું મેઇન વોલ્યુમ છે. અહીંયા રિપીટ છે, ડિલે ટાઈમ છે, ઈએફએક્સને ઓન અથવા ઓફ કરવા માટે સ્વિચ આપેલી છે અને અહીંયા પાવરની એક લાઇટ આપેલી છે. તો મિત્રો, આ હતું mini six U mixer. Same function આપણને મિની એટ you મિક્સરમાં જોવા મળી જાય છે, તો બંનેમાં સેમ ફંક્શન છે. અહીંયા ખાલી ચેનલનો ફરક છે. તો તમારે કેટલી ચેનલની રિક્વાયરમેન્ટ છે એ પ્રમાણે તમે આ મિક્સર ખરીદી શકો છો. હવે આપણે જોઈએ મિની ટ્વેલ્વ you mixer. આમાં થોડોક ચેન્જ આપેલો છે. અહીંયા જોઈએ તો ભાઈ આ બાર ચેનલનું મિક્સર છે. અહીંયા ટોટલ આપણે ભાઈ દસ માઇક લગાવી શકીએ છીએ. એક આપણને સ્ટીરિયો ચેનલ જોવા મળે છે.
ગેઇનના વોલ્યુમ આપેલા છે. આમાં ઇક્યુલાઇઝર જે છે ત્રણ બેન્ડનું આપણને આપેલું છે. મિની એટ you અને સિક્સ યુમાં આપણને ભાઈ બે બેન્ડના ઇક્યુલાઇઝર મળે છે, પણ આમાં ત્રણ બેન્ડનું ઇક્યુલાઇઝર છે, જેમાં એચએફ, એમએફ અને L F, high frequency, mid frequency અને લો ફ્રીક્વન્સી. બાકી ઇફેક્ટ આપેલી છે, તો આ ઇફેક્ટ માટેના વોલ્યુમ છે, મેઇન ચેનલના વોલ્યુમ આપેલા છે, ક્લિપની લાઇટ, અહીંયા ભાઈ લાઇન ઇનપુટ માટેના સોકેટ, બાકી બધું સેમ છે. અહીંયા એક ઇક્યુલાઇઝરમાં ફરક છે અને અહીંયા ભાઈ આઉટપુટના મેઇન સોકેટ થઈ જાય, યુએસબી મીડિયા પ્લેયર થઈ જાય. અહીંયા જોઈએ તો યુએસબીની એક સ્વિચ આપેલી છે મીડિયા અને લાઇન માટેની, સ્ટીરિયો ચેનલ માટે અને મીડિયા પ્લેયર માટે. અહીંયા એવી કોઈ ભાઈ સ્વિચ નથી આપેલી. અહીંયા પ્રોપર તમે સ્ટીરિયો ચેનલ પણ વાપરી શકશો અને યુએસબી મીડિયા પ્લેયર માટે આપણને આ લેવલનું એક અલગથી વોલ્યુમ આપી દીધું છે. બાકી ભાઈ સેમ છે, અહીંયા ઇફેક્ટવાળું સેક્શન આપી દીધું છે. તો મિત્રો, ત્રણેય મિક્સર આ studiomaster કંપની તરફથી છે. મિની સિરીઝના આ એક કમ્પ્લીટ રેન્જ છે આખી યુએસબી વાળી. ભાઈ કોમ્પેક્ટ સાઇઝના મિક્સર છે, સારી એવી ક્વોલિટીના મિક્સર છે. નાના નાના પ્રોગ્રામમાં ભાઈ બેસ્ટ ક્વોલિટી તમને મળવાની છે. ચાલો હવે આ મિક્સરનું ટેસ્ટિંગ કરીએ. ટેસ્ટિંગમાં આપણે આનું ઇક્યુલાઇઝર, ઇકો ઇફેક્ટ ટેસ્ટ કરીશું અને ભાઈ લેપટોપ સાથે કનેક્ટ કરીને લેપટોપમાંથી પ્લેબેક પણ કરીને જોશું. ભાઈ વિડીયોમાં બહુ મજા આવશે, છેલ્લે સુધી જોતા રહેજો.
તો મિત્રો, અહીંયા આપણે એક આઉટપુટ લઈને મોનિટર લગાડી દીધું, એક માઇક લગાવેલું છે. સૌથી પહેલા આનું ઇક્યુલાઇઝર જે છે એ ચેક કરીએ તો ભાઈ મિની એટ you mixer લગાવેલું છે. આની હાઈ ફ્રીક્વન્સી જે છે એ ચેક કરીએ. Hello check one, hello check one. તો મિત્રો, જો તમે હેન્ડ્સ ફ્રી અથવા હેડફોન લગાવેલું હશે તો તમને ક્વોલિટીનો સારો એવો અંદાજો આવશે. તમે આની હાઈ ફ્રીક્વન્સી સાંભળી શકો છો, શાર્પનેસ સાંભળી શકો છો. ભાઈ તાકાતવાળી અહીંયા હાઈ ફ્રીક્વન્સી આપણને સાંભળવા મળે છે. એકદમ ક્વોલિટી વાઇઝ આપણને અહીંયા હાઈ ફ્રીક્વન્સી આની સાંભળવા મળે છે. હેલો ચેક વન. તો આ આની હાઈ ફ્રીક્વન્સી થઈ ગઈ. હવે એલએફ એટલે કે ભાઈ લો ફ્રીક્વન્સીની વાત કરીએ. Hello check one, hello. તો ભાઈ આ છે લો ફ્રીક્વન્સી આ મિક્સરની. હેલો ચેક વન. સારો એવો બેઝ ટોન આપણને આમાં મળી જાય છે. Hello hello check one, hello. મિત્રો, આપણને આમાં એમ એફ એટલે કે ભાઈ મિડ ફ્રીક્વન્સીનું વોલ્યુમ નથી મળતું, પણ આપણે જો આ એચએફ ના વોલ્યુમને સાઠ અથવા સિત્તેર ટકા સુધી લઈ જઈએ તો આપણને મિડ ટોનની જે કમી છે એ બહુ ઓછી મહેસૂસ થાય છે. મિડ ટોનનું વોલ્યુમ આપેલું હોય તો ભાઈ મજા આવે, પણ અહીંયા ભાઈ નાનું કોમ્પેક્ટ સાઇઝનું મિક્સર છે એટલે બહુ જરૂર નથી હોતી. તો અહીંયા એચએફ નું જે વોલ્યુમ છે આપણે પચાસ થી સાઠ ટકા રાખી દઈએ, લોનું વોલ્યુમ ઓછું કરી દઈએ અને ઇફેક્ટ હવે ઓન કરીએ. હેલો ચેક, ઇફેક્ટનું મેઇન વોલ્યુમ ખોલી લઈએ. હેલો ચેક, હેલો.
હેલો, અહીંયા પણ E F X નું વોલ્યુમ ખુલ્લું છે, તો તમે ઇફેક્ટની ક્વોલિટી પણ અહીંયા સાંભળી શકો છો. મને ભાઈ સિંગર તો નથી, ગાતા નથી આવડતું, પણ તમને અંદાજો આવે એટલે એક નાનું એવું ગીત ગાઉં છું. યે દોસ્તી હમ નહીં તોડેંગે. હેલો ચેક. તો ભાઈ કંઈક આ રીતની ઇફેક્ટ આપણને આમાં સાંભળવા મળે છે. ડિલે નું જે વોલ્યુમ છે એને એકદમ તમે અહીંયા ધીમું કરશો, હેલો, તો ડિલે ટાઈમ અહીંયા વધશે. આ વોલ્યુમને જેટલું ફૂલ કરતા જશો, હેલો હેલો, એટલો ડિલે ટાઈમ ઘટશે. હેલો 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 ચેક. આ રિપીટ નો વોલ્યુમ છે અને જેટલું વધારશો એટલે પાછળનું જે ફીડબેક છે, હેલો હેલો, એ ફીડબેક વધશે. તો રિપીટ અને ડિલે આ બંને ભાઈ ઇકો માટેના છે. અહીંથી તમે સેટિંગ કરી શકો છો અને આ ઇફેક્ટનું મેઇન વોલ્યુમ થઈ જાય છે. તો મિત્રો મિની એટ you અને મિની સિક્સ you બંનેમાં ભાઈ સેમ ક્વોલિટી આપણને મળે છે. તો ચાલો હવે આપણે મિની ટ્વેલ્વ you જે મિક્સર છે એનું ટેસ્ટિંગ કરીએ અને પછી આ જે યુએસબી મીડિયા પ્લેયર છે એની સાથે લેપટોપ કનેક્ટ કરીને પણ આપણે ભાઈ પ્લેબેક કરશું. તો ચાલો મિની ટ્વેલ્વ you ની બાજુ જઈએ. મિત્રો આ છે સ્ટુડિયો માસ્ટરનું મિની ટ્વેલ્વ you mixer. સૌથી પહેલા આનું ઇક્યુલાઇઝર ચેક કરી તો આમાં આપણને ત્રણ બેન્ડનું પેરામેટ્રિક ઇક્યુલાઇઝર મળે છે. સૌથી પહેલા high frequency, hello check one, hello check one. તો મિત્રો તમે હાઈ ફ્રીક્વન્સી સાંભળી શકો છો કે સારી એવી ક્વોલિટીની હાઈ ફ્રીક્વન્સી મળે છે. Mini six U, mini eight U, mini twelve U ભાઈ સેમ આપણને અહીંયા ક્વોલિટી મળે છે હાઈ ફ્રીક્વન્સીની. તે પછી આપણે મિડ ફ્રીક્વન્સીની વાત કરીએ, હેલો ચેક વન. તો તમે મિડ ટોન સાંભળી શકો છો, એકદમ loud and clear mid tone સાંભળવા મળી જાય છે. જે ભાઈ આપણા લાઈવ પ્રોગ્રામમાં મિડ ટોનની જરૂર હોય છે એ પ્રમાણે ભાઈ આ મિક્સરમાં આપેલું છે બધું જ. તે પછી લો ફ્રીક્વન્સીની વાત કરીએ, હેલો ચેક વન. મિત્રો આનો જે બેઝ ટોન છે, હેલો ચેક વન. તો મિત્રો ટ્વેલ્વ you માં જે બેઝ ટોન છે એ મને મિની સિક્સ you અને એટ you કરતા થોડો વધારે અહીંયા લાગે છે. તો ભાઈ તાકાતવાળો બેઝ ટોન આપણને મિની ટ્વેલ્વ you માં સાંભળવા મળી જાય છે. તમે ફરી એકવાર સાંભળી શકો છો. Hello check one, hello hello. હવે આપણે આમાં ઇફેક્ટ નાખીએ તો ઓન કરીએ, અહીંથી અહીંથી વોલ્યુમ ખોલી લઈએ, હેલો ચેક. તો મિત્રો આ આની ઇફેક્ટ થઈ જાય છે. ઇફેક્ટ તો આપણને આખી મિની સિરીઝમાં ભાઈ સેમ જ સાંભળવા મળશે. યે દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે. હેલો ચેક. તો કંઈક આ રીતની ઇફેક્ટ આપણને મિની ટ્વેલ્વ યુમાં સાંભળવા મળી જાય છે. ચાલો મિત્રો, હવે આપણે યુએસબી મીડિયા પ્લેયર જે છે એને લેપટોપ સાથે કનેક્ટ કરીએ અને તમને ભાઈ પ્લેબેક કરીને બતાવું.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે યુએસબી મીડિયા પ્લેયરમાંથી એક U S B to U S B cable લઈને ભાઈ લેપટોપ સાથે કનેક્ટ કરી દીધું છે. ડિસ્પ્લે ઉપર ભાઈ પીસી લખેલું આવી ગયું છે. સિમ્પલી આપણે લેપટોપમાંથી એક સોંગ પ્લે કરી લઈએ અને અહીંયા લેવલનું વોલ્યુમ જેવું આપણે ખોલીશું તો મિત્રો, આ રીતે તમે ભાઈ લેપટોપ અથવા પીસી સાથે કનેક્ટ કરીને ભાઈ સોંગ પ્લે કરી શકો છો અને ભાઈ રેકોર્ડિંગ પણ કરી શકો છો.
મિત્રો, આ હતા studiomaster કંપનીના મિની સિરીઝની એક કમ્પ્લીટ રેન્જના મિક્સર. તમને મિક્સરની જાણકારી કેવી લાગી, ટેસ્ટિંગ કેવું લાગ્યું, કમેન્ટ કરીને જરૂર જણાવો. અને જો આ મિક્સર તમે ખરીદવા ઈચ્છતા હોય તો શક્તિ ઇલેક્ટ્રોનિક્સનો સંપર્ક કરી શકો છો. કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે તમે અમારી sound ni duniya ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, આ વિડીયોને શેર કરો તમારા મિત્રો સાથે. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે રાખજો તમારું ધ્યાન. Tata, bye bye, thank you.